નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ કે સુગરી પક્ષી વિશે, કે તે પક્ષીને અંગ્રેજીમાં બાયા વીવર કહે છે. એ સુંદર માળા બનાવવા માટે ખૂબ જ પ્રસિદ્ધ છે. આ પક્ષી મુખ્યત્વે ભારત, નેપાળ, બાંગ્લાદેશ અને શ્રીલંકામાં જોવા મળે છે. હવે સુગરી પક્ષીની ઓળખ કેવી રીતે કરવી કે મિત્રો, એ કદમાં નાનું હોય છે, 14-15 સેન્ટીમીટર જેવું હોય છે, એટલે કે ચકલી જેવડું હોય છે. પુરુષ પક્ષી સિઝન દરમિયાન પીળા રંગના માથા સાથે જોવા મળે છે. માદા અને નોન બ્રીડિંગ પુરુષ પાંખથી ઝાંખા, કથ્થાઈ અને પીળા રંગના હોય છે. આવાસ એટલે કે સુગરી પક્ષી ખુલ્લા ખેતરો, ઘાસવાળી જમીન, તળાવો, નદીઓની આસપાસ જોવા મળે છે. એ પાંદડાવાળા વૃક્ષો પર વસવાટ કરે છે. ખાસ કરીને ખજૂર, બબૂલ અને પલાશ જેવા વૃક્ષો પર એ વસવાટ કરે છે. હવે એના ખોરાકની વાત કરીએ તો મુખ્યત્વે બીજ, ધાન્ય જાત અને ક્યારેક નાની જંતુઓ પણ ખાય છે. હવે મિત્રો, માળો બનાવવાની કળા એની કે સુગરી પક્ષી પોતાના કલાત્મક માળા માટે ખાસ ઓળખાય છે. માળો લટકતો હોય છે અને ઘાસ, પતિયા અને નરમ બૂટથી બનાવવામાં આવે છે. પુરુષ પક્ષી માદાને આકર્ષવા માટે માળો બનાવે છે. માદા જો માળો પસંદ કરે તો જ સંબંધ સ્થપાય છે. પ્રજનન કે બ્રીડિંગ સિઝન સામાન્ય રીતે ચોમાસાના સમયમાં હોય છે, જૂનથી સપ્ટેમ્બર. એક વખતમાં 2થી 4 ઈંડા મૂકે છે. માદા ઈંડા પર સેવન કરે છે અને પુરુષ માળાની રક્ષા કરે છે. હવે રસપ્રદ માહિતી કે સુગરી પક્ષી ઘણીવાર સમૂહમાં માળા બનાવે છે. તે પોતાનું માળા પાણી તરફ મોં ખોલીને બનાવે છે, જેથી શિકારી તરફથી સુરક્ષા મળી શકે. લોકો સુગરીના માળાને કુશળતા અને કુદરતની ઇજનેરીનું ઉત્કૃષ્ટ ઉદાહરણ માને છે. એટલે જ મિત્રો, એને કુદરતી દરજી પણ કહેવામાં આવે છે કે તેના જેવો માળો કોઈ પણ પક્ષી બનાવી શકતું નથી. તો મિત્રો, તમને આ અમારું સ્ટોરી કેવી લાગી? આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરી દેજો અને શેર કરી દેજો. અને હવે આપણે મળીશું નેક્સ્ટ વિડીયોમાં નવા ટોપિકની સાથે. તો આજે આપણે રજા લઈએ. ધન્યવાદ.